નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે બેતાલીસો ને છવ્વીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં તેજી યથાવત જોવા મળી રહી છે. અન્ય એજન્સીના ભાવમાં પણ આજે સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. ખાસ કરીને જીરુ વાયદામાં તેજી હોવાને કારણે અત્યારે જીરુની બજાર ધીરે ધીરે વધારા તરફ જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર પણ જીરુમાં હજુ સુધારો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું છવ્વીસોથી બેતાલીસો ને છવ્વીસ રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને બેતાલીસ રૂપિયા, ગુવારગમ એક હજારથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, એરંડા તેરસો વીસથી તેરસો ને ત્રેપન રૂપિયા, ઈસબગુલ અઢારસોથી પચીસો ને એકસઠ રૂપિયા, બાજરી ચારસો સોળથી પાંચસો ને પચાસ રૂપિયા અને મગફળી બારસો પંચાવનથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.